તું છે રોનક મારા દિલની રાહત. મારા મઢમાં બેહનારી કોઈ દી ખોટું નહીં કરે. મારા મઢમાં બેહનારી કોઈ દી ખોટું નહીં કરે. મેં ભક્તિ એવી કરી છે, કદી પાહુ નહીં મેલે. દુનિયાની નથી રાખી રાખી તારી ચાહ, તું છે ભવાની મારા દિલની રાહત. દુનિયાની નથી રાખી રાખી તારી ચાહ, તું છે રોનક મારા દિલની રાહ. હે મારા મઢમાં બેહનારી કોઈ દી ખોટું નહીં કરે. મારા મઢમાં બેહનારી કોઈ ખોટું નહીં કરે. મારા ભેડી લેનારી કોઈ અલ્યા ખોટું નહીં કરે. મેં ભક્તિ એવી કરી છે, કોઈ દી પાહુ નહીં મેલે માં. એ ભક્તિ એવી કરી છે, કોઈ દી પાહુ નહીં મેલે. વાહ બાહો, વાહ પટેલ, આઈ આઈ, વાહ કૌશલ, વાહ મયુર જીતુ, ભલે ભલે. હા હા.
ભાઈ, આ સભાના મહેમાનોને મારા જહુના ધાણોદના પરગલાની ધોળિયા ઢોલીના જહુના રોમ રોમ. ભાઈ, હું એ દેડીના તાલે રમવા વાળું દેરું છું ભાઈ. ચાકડિયા વગાડ પાવડિયા.
એ મારી જહુ ના મળી હોતો આપણું જુદો.
ખૂબ ખમા કહું છું ભાઈ, આ સભાના મહેમાનોને ખૂબ ખમા, આવનારા ભુવા ભક્તોને ખૂબ ખમા, કર કુંવાસીએ ખૂબ ખમા, ગાદીએ ખૂબ ખમા, ભણે પહેલે ખૂબ ખમા કહું છું હું જાઉં. તે આજે આ જી પચીસ રૂપિયા વાપર્યા હોય કણ જવાનીએ વાપર્યા, રેડિયાએ વાપર્યા એવું કહેતી નહીં. પણ હું આ રાંદલ ભવાની ગણો, મેલડી ગણો કે જે બહુચર ગણતા હશો એવું મને કઈ ખબર નહીં. પણ જેના વાયે તો હું ધૂણવા આવી, જે આ વસ્તી બેઠી છે, જવાની આ બેઠા છે, હારું દુનિયા વાતું કરે, ભુવા વાતું કરે, માતાઓ વાતું કરે, પણ હારું ઓમાં સમજણ પડતી નહીં. ભુવા ધૂણી ધૂણી જતા રહેશે. હારું પેલો ભુવો ઓમ કે છે, પેલો ભુવો ઓમ કે છે, એવું હું ગોણું ગાતી નહીં. સાચું શું, કોને ઓળખવું, ચયું ઝાલવું, ચયો દીવાનો ભગવાન ઝાલવો. રમાજી વસ્તી આજ ફોફે ચડી જઈ છે, કોનું મોનું કોનું ન મોનું. પણ હું આજ આ જવાનિયા જેટલા બેઠા છે એમને હું એકણ પચીસ રૂપિયાનો ઢગલો કરી રાંદલ ભવાનીને જમાડી છે. આજ પચીસ રૂપિયા ઈકણ વાપર્યા છે એવું એમને ખબર છે, માતાને ખબર હોય કે ના હોય. પણ આ જવાનિયા તો રાંદલ ભવાનીને એ આ મોઢો કરવો છે ને ભુવા તેડાબા છે ને સારું કરે માતાજી. પણ હું આજ એવું પૂછું કે માં કદી મારે ખરી? ચલો જવાની આગા પાછા થયા છે, બાળ બચ્ચું હોય તો માએ એ ગુલટિયું ખાઈ ગયું છે ઘોડિયામાંથી, પણ માં તો એની હાજરા હાજર જ હોય ને, કે ના હોય? ત્યારે મોનતા હશે નહીં મોનતા હોય, પણ બીજો પડી જાય એટલે સીધી માં બેઠી કરવા આવે. મને તો મારા જહુના ભગવાને આવું શીખવાડ્યું છે. ત્યાં જવાનિયા તમને કહું છું કે આજ તમારી માતાની મરજી હશે, તમારી રોંદલ ગણો, બહુચર ગણો, મેલડી ગણો, જે કહેતા હશો તે, અને ભુવા જે કહેતા હશે, પણ આ તો આજ તો ગોખલાવાળી મોનો ને આપણે હાલ આજ એની મરજીથી તમે બધા એક થયા હશો, બાકી કોઈની તાકાત નહીં કે એક થાય. કોઈ ઓમે ખેંચે ને કોઈ ઓમે ખેંચે, પણ હું આજ જહું જાતો જાત ધાણોદનો પરગલો ઘણી બે ઘડી હુનો મેલીને વાંકણ ગાદી ઉપર તમારી ગાદીની માતાની ગાદી ઉપર રમવા આવી છું તો જાગરિયા વગાડ હું ધાણોદના પરગલાની ઢોળિયા ઢોળીની જહું આવી ગઈ.